ભારતીય સંસ્કૃતિ સંઘ દ્વારા છેલ્લા 45 વર્ષથી રાવણ દહન કાર્યક્રમ કરવામાં આવતો હોય છે, ત્યારે આ વર્ષે પણ રાવણ દહન થનાર છે, જેના ભાગરૂપે મકરપુરા જીઆઈડીસી ખાતે રાવણ તૈયાર કરવામાં આવી રહ્યો છે. વડોદરાના પોલો ગ્રાઉન્ડમાં વિજયાદશમીએ અહંકારરૂપી રાવણના પૂતળાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વડોદરામાં આવેલા પોલો ગ્રાઉન્ડ ખાતે રામલીલા મેદાનમાં રાવણ દહન કાર્યક્રમ યોજાશે. આ વર્ષે રાવણનું પૂતળું 50 ફૂટનું, મેઘદૂત અને કુંભકર્ણના પૂતળા 40 ફૂટના બનાવ્યા છે. ઉત્સવપ્રિય નગરી વડોદરા શહેરમાં દશેરાના પાવન પર્વે છેલ્લા 45 વર્ષથી ઉત્તર ભારતીય સંસ્કૃતિ સંઘ દ્વારા પોલો ગ્રાઉન્ડ ખાતે રામલીલા અને રાવણ દહનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. દર વર્ષે ઉત્તર ભારતના ફરજ પર આવેલા ઉચ્ચ અધિકારીઓએ ગુજરાતમાં બાળકોની સંસ્કૃતિને સમજ મળી રહે તે માટે વર્ષ 1981થી રામલીલા અને રાવણ દહનનો કાર્યક્રમ આયોજિત કરેલ છે. ઉત્તર ભારતમાં નવરાત્રિમાં 11 દિવસનો કાર્યક્રમ યોજાય છે. વડોદરામાં આ વર્ષે રાવણનું પૂતળું 50 ફૂટનું, મેઘદૂતનું અને કુંભકર્ણના પૂતળા 40 ફૂટના બનાવાયા છે, જેમાં વાંસ, લાકડીઓ, દોરડાઓ, કપડાઓ, કાગળો, ચમકીલા કપડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પૂતળાઓ ત્રણ ભાગમાં તૈયાર કરવામાં આવે છે તથા ખાસ આગ્રાથી આવેલા 22 જેટલા કારીગરો દ્વારા આ વર્ષે પણ માત્ર એક મહિનાના ટૂંકા ગાળામાં 50 ફૂટ ઊંચી રાવણ, કુંભકર્ણ અને મેઘરાજના પૂતળા તૈયાર કરી દેવામાં આવ્યા છે. 45 વર્ષથી આ જ પરિવાર વડોદરા આવે છે. આ પૂતળાઓને નોમના દિવસે પોલો ગ્રાઉન્ડ ખાતે ક્રેન દ્વારા ઊભા કરવામાં આવશે. અહીં દર વર્ષે રાવણ દહનના કાર્યક્રમને નિહાળવા અંદાજે 2 લાખ જેટલા શહેરીજનો ઉમટી પડ્યા હોય છે. વડોદરા શહેરમાં આ જ એક માત્ર સ્થળ છે જ્યાં વર્ષોથી રાવણ દહન અને રામલીલા ભજવાતી હોય છે.
સાંસ્કૃતિક સંઘ છેલ્લા 44 વર્ષથી પોલો ગ્રાઉન્ડ પર દશહરાના દિવસે રામલીલાનું મંચન કરતા આવ્યું છે અને આતિશબાજી અને ત્રણ પુતલાઓનું દહન કરવામાં આવે છે. જે પુતલાઓ છે ઓલરેડી બનીને તૈયાર છે. જે પુતલાઓ માટે જે કલાકારો છે, આગ્રાથી સ્પેશિયલ 20-22 કલાકારો આવ્યા હતા અને 3 દિવસમાં કલાકારો પુતલા બનાવી દીધા હતા અને એમાં બાંસ, અખબાર, સાડી અને બીજા ઘણા આઇટમથી એ પુતલાઓને બનાવવામાં આવ્યા છે. એ પુતલાઓને અમે પહેલી તારીખે ટ્રેલર અને ક્રેનની માધ્યમથી અહીંયા પોલો ગ્રાઉન્ડ પર શિફ્ટ કરીશું અને એ જ દિવસે એને એસેમ્બલ કરીશું. વાત રહી ખાસ રિહર્સલની, તો 100 જેટલા કલાકારો જે ડિફરન્ટ ડિફરન્ટ સમાજ આવે છે, એ લોકો બધા મળીને છેલ્લા એક મહિનાથી અહીંયા રિહર્સલ કરી રહ્યા છે અને આજે રિહર્સલની સાથે સાથે જે પહેલી તારીખે ફાઇનલ રિહર્સલ પોલો ગ્રાઉન્ડ પર થશે અને 2 તારીખે રામલીલા અને રાવણ દહનનું કરવામાં આવશે.